ચાલો, આજે આપણે એક મજાની વાત કરીએ. આ વાત છે એક ગુરુ અને એમના શિષ્યની. એ શિષ્યના મનમાં એક એવો સવાલ હતો જે કદાચ ક્યારેક ને ક્યારેક આપણા બધાના મનમાં આવ્યો જ હશે.
તો આખી વાતની શરૂઆત ક્યાંથી થઈ? એક બહુ જ સીધા સાધા પણ એટલા જ ઊંડા સવાલથી. અને આ જ સવાલ આપણી આખી સમજણનો પાયો છે.
શિષ્ય એમના ગુરુને પૂછે છે, ગુરુજી, આજે હું જે પણ કરું છું એની શું ખરેખર કોઈ અસર પડશે મારા ભવિષ્ય પર? ભવિષ્ય તો હજી કેટલુંય દૂર લાગે છે. ગુરુ પ્રેમથી હસીને કહે છે, વાહ બેટા, બહુ સરસ સવાલ પૂછ્યો. અને તને જાણીને નવાઈ લાગશે, પણ આ જ મૂંઝવણ એકવાર મહાન યોદ્ધા અર્જુનને પણ થઈ હતી.
તો ચાલો આપણે સીધા જ જઈએ કુરુક્ષેત્રના એ મેદાનમાં, જ્યાં અર્જુન યુદ્ધ માટે તો ઊભો હતો, પણ એનું મન ભવિષ્યના ડરથી ઘેરાયેલું હતું. જો, આ શ્લોકમાં અર્જુન ભગવાન શ્રીકૃષ્ણને પોતાની ચિંતા વ્યક્ત કરી રહ્યો છે. એને ડર છે, ડર એ વાતનો કે આજે એ જે પગલું ભરશે એની આવનારી પેઢીઓ પર કેવી ભયંકર અસર પડશે.
અહીંયા અર્જુન ખાલી યુદ્ધ જીતવા કે હારવાની વાત નથી કરી રહ્યો, ખબર છે? એ તો એનાથી પણ ઊંડું વિચારી રહ્યો છે. એ વિચારે છે કે જો ખોટા કામો વધશે તો આખા સમાજનો, કુટુંબનો જે પાયો છે એ જ હલી જશે. એને આવનારા સમયની ફિકર હતી. ગુરુ શિષ્યને પ્રેમથી સમજાવે છે, જો બેટા, અર્જુનની આટલી મોટી ચિંતામાં પણ આપણા રોજિંદા જીવન માટે એક મોટો બોધપાઠ છુપાયેલો છે. ચાલ, આપણે એને એકદમ સહેલી રીતે સમજીએ.
પહેલાં તો એ સમજીએ કે અધર્મ એટલે શું? અધર્મ એટલે કોઈ મોટો રાક્ષસ નહીં હો. અધર્મ એટલે બસ સાચો રસ્તો ચૂકી જવો. જ્યારે આપણે દયા, સાચું બોલવું જેવા ગુણો ભૂલી જઈએ, નાનું અમથું જૂઠું બોલીએ કે કોઈને દુઃખ પહોંચાડીએ, બસ એ જ છે અધર્મ.
અર્જુનને બસ એ જ ડર હતો કે જો લોકો અધર્મના રસ્તે ચાલશે તો ઘરના જે સંસ્કાર છે એ તૂટી જશે. અને ઘરના સંસ્કાર કોણ સાચવે? માતા, બહેન, દીકરી. એ જ આપણને સાચું ખોટું, સારું નરસું શીખવે છે. એટલે જ એમનું સન્માન અને એમની સુરક્ષા બહુ જ જરૂરી છે. જો એ સુરક્ષિત અને સન્માનિત હોય તો જ પરિવારના મૂલ્યો સચવાય.
અને વર્ણસંકરનો અર્થ પણ સમજી લે. એનો મતલબ છે એવી દુનિયા જ્યાં બધું જ ગૂંચવાઈ ગયું હોય. એક એવી સ્થિતિ જ્યાં લોકોને ખબર જ ના પડે કે શું સાચું છે અને શું ખોટું. જ્યારે સારા અને ખરાબ વચ્ચેનો ભેદ જ મટી જાય ને, બસ એવી મૂંઝવણભરી દુનિયાની કલ્પના કર. એને જ વર્ણસંકર કહેવાય. ગુરુ હસીને કહે છે, તો હવે આપણે પાછા તારા મૂળ સવાલ પર આવીએ. તું પૂછતો હતો ને કે આજના કામની ભવિષ્ય પર શું અસર થાય? ચાલ, એક મસ્ત ઉદાહરણથી સમજાવો.
આપણું જે ભવિષ્ય છે ને, એ એક નાના બીજમાંથી ઉગતા ઝાડ જેવું છે, બરાબર? આજે આપણા મનમાં કોઈ સારો વિચાર આવ્યો, માની લો કે મારે આજે મમ્મીને મદદ કરવી છે, તો એ એક બીજ વાવ્યા બરાબર છે. હવે રોજ આવું કરવાથી એ એક સારી આદત બની જાય અને સારી આદતોથી આપણા કામ એટલે કે આપણા કર્મ પણ સારા થાય. અને યાદ રાખજે, જેના કર્મો સારા હોય ને, એનું ભવિષ્ય હંમેશા સુખી અને શાંતિથી ભરેલું જ હોય છે. તો પછી આ સારા ભવિષ્યનો પાયો કેવી રીતે નાખવાનો? એના માટે ગુરુ એક બહુ જ સરળ મંત્ર આપે છે. એક એવો મંત્ર જે આખા સમાજને મજબૂત બનાવી શકે છે.
અને એ મંત્ર છે, નારીનું સન્માન એટલે સંસ્કૃતિનું સંરક્ષણ. આનો સીધો સાધો અર્થ એ છે કે જ્યારે આપણે આપણા ઘરમાં આપણી માતા, બહેન અને આપણી આસપાસની દરેક સ્ત્રીને દિલથી માન આપીએ છીએ, ત્યારે આપણે ખરેખર સારા સંસ્કારોના મૂળને જ પાણી પાઈ રહ્યા હોઈએ છીએ. અને જે સમાજના સંસ્કારના મૂળ મજબૂત હોય, એ સમાજ હંમેશા તાકાતવર બને છે.
તો ગુરુનો આ બોધપાઠ હવે આપણા સૌ માટે છે. ચાલો આપણે બધા વિચારીએ કે આજે આપણે એવું કયું નાનકડું સારું બીજ વાવીશું? કોઈને મદદ કરવાનું, કોઈની સાથે પ્રેમથી વાત કરવાનું કે પછી બસ સાચું બોલવાનું? પસંદગી આપણી છે અને ભવિષ્ય પણ આપણું જ છે.